જય માતાજી, નમસ્કાર. કેમ છો મિત્રો? બધા મજામાં ને મજામાં જઈશું એવા ને એવા રહેતું છે. આશા સાથે આપણે આજનો બ્લોગ અહીંથી ચાલુ કરીએ. સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં. વાત કરીએ ને તો ઉપાધિ જેવી વસ્તુ થઈ પડી છે. ઉપાધિનો પાર નથી. દુકાન ઢગલો તાલપત્રી લઈને ઢાંકવા આવી ગયા છે. એ ભાઈ છે ને સવાર સવારમાં ચડી ગયા એમ દુકાન ઢગલામાં છે. સનેડામાં બે તાલપત્રી ભરી આવ્યા આપણે. દુકાન ઢગલો ઢાંકવાનો, કેમ કે વરસાદની આગાહી હતી ને હાંજે ગઈ રાતે ત્રણ વાગે જ છાંટા ને પવન ને બહુ હતું ને તો ઢાંકવા માંડીએ. એટલે સવાર સવારમાં શરૂઆતમાં અહીંથી જ બ્લોક બનાવવાનું ચાલુ કરી દીધું છે આપણે. કીધું હે ને ઢાંકીને પછી ઉપાધિને જેટલો ઢકા એટલો ઢકા હે ને બાકી તો પવન ને બહુ આવે એટલે એનું બહુ કંઈ કહી ના શકાય કે કેવી રીતનો વાતાવરણમાં પલટો મારે ને કેવી રીતના. બાકી તો કાગળ ને બાગળ બધાના હજી બે દી મોરના ઢાકેલા હતા બિચારાઓને ઉડે જ છે ખેડૂના. એટલે આમાં કાંઈ હિસાબ કિતાબ કંઈ રહેતો નથી. વાવાઝોડું પવન ને બહુ આવે છે, બચી ગયા. ખુલ્લો હતો ઢગલો, પણ છાંટા થોડા થોડા આવ્યા ને પવન બહુ હતો ને ધીમે ધીમે ઉડી ગયું. ગાજ વીજ બહુ હતા. તો ચાલો ઢાંકી દઈએ.